દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશમાં વૃદ્ધિ દે, બાક બાની હૃદય મેં જ્ઞાન દે. જેટલું કેટલું માગી લે છે. કવિ જ્યારે માગે છે ત્યારે પોતાના માટે નથી માગતો, સમગ્ર જગત માટે માગતો હોય છે. એને મા પાસે માગ્યું કે હે જોગ માયા, પધારો પધારો. ગણમાન્ય મહેમાનો અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે ત્યારે આપ સૌનું સ્વાગત છે અહીંયા. તો કવિ જ્યારે માગે છે ત્યારે પોતાની માટે નહીં પણ જગતના કલ્યાણ માટે માગતો હોય છે. વાત કરું છું. આ અમદાવાદથી પ્રભુભાઈના વેવાઈ અહીંયા પધાર્યા છે, એમનું સ્વાગત આપણે કરીએ છીએ. આપ સૌ તાળીઓથી એકવાર વધાવો મહેમાનોનું. હા, તમે આમ ખખડતા રહેજો, થાકી ગયા છો તો નહીં ભેગું થાય, કારણ કે તમારા પડકારે અમારું હાલે. હા, કલાકારો છે એ આમ મોજમાં એટલા માટે રે તમે પડકારે રહો. બધા કલાકારોને સાંભળવા છો. હું તો હજી મંગલાચરણમાં બેઠો છું અને મારે દાદ બાપુની એક કવિતાથી વાત શરૂ કરવી છે, કારણ કે માંગલિક પ્રસંગે મળ્યા છે. અને લગ્નનો જ્યારે મુંદવા સાહેબ અવસર હોય ત્યારે શું બોલવું એના કરતાં શું ન બોલવું એનું ધ્યાન વધારે રાખવાનું હોય છે, કારણ કે માંગલિક પ્રસંગે મળ્યા છે એટલે અમુક જ વાતો કરી શકાય, અમુક વાતો ન કરી શકાય, અમુક ગીતો ન ગાઈ શકાય, અમુક વાતો જ ન થઈ શકે. કારણ કે માંગલિક પ્રસંગે હોય ત્યારે જો ગોરબાપા છે એ માંડવામાં કન્યાને જ્યારે લાવવાના હોય ત્યારે કન્યા પધરાવો સાવધાન એવું બોલે. હા, એક પણ અમંગળ શબ્દનો પ્રયોગ એ આખે આખા વાતાવરણની આજુબાજુમાં પણ કરી શકાય નહીં એવી આપણે ત્યાં પરંપરા છે. એટલે મારે દાદ બાપુની એક કવિતાથી શરૂ કરવું છે. આ દુનિયામાં માણસને એના જીવનમાં બે વાતના ગૌરવ હોવા જોઈએ. જેને બે વાતનું ગૌરવ ન હોય એને મનુષ્ય કહેવરાવાનો અધિકાર નથી. હો, બે વાતના માણસને કાયમ માટે ગૌરવ હોવા જોઈએ. એક તો માણસને પોતાના વતનનું ગૌરવ હોવું જોઈએ, પોતાની ધરતીનું ગૌરવ હોવું જોઈએ. જેમ રણછોડભાઈએ કીધું ને કે આ ધરતીનું ગૌરવ છે, અહીંયા કેટલા કેટલા મહાપુરુષોએ જન્મ લીધા છે. પોતાની ધરતીનું એક માણસને ગૌરવ હોવું જોઈએ, પોતાની ભૂમિનું ગૌરવ હોવું જોઈએ. અને ભારત વર્ષની ધરતીમાં કેટલી અમીરાત, કેટલી ખમીરાત, કેટલી ખાનદાની પડી છે એ જોવું હોય તો કોક દી સગવડ થાય તો પરદેશ જવું જોઈએ. આ પરદેશની સંસ્કૃતિને જોવો તો ખબર પડે કે આપણો દેશ કેટલો ભવ્ય છે, આપણી વિરાસત કેટલી ભવ્ય છે. દાદ બાપુએ તો એની કવિતા લખી, એટલે કાયમ કહું છું કે બે વાતનું ગૌરવ હોવું જોઈએ. એક તો માણસને એની ધરતીનું ગૌરવ હોવું જોઈએ અને બીજું ગૌરવ માણસને પોતાના સમાજનું હોવું જોઈએ, પોતાની જ્ઞાતિનું ગૌરવ હોવું જોઈએ. જે સમાજમાં જન્મ ધારણ કર્યો છે એ સમાજનું દરેકને પોતાના સમાજનું ગૌરવ હોવું જોઈએ. પણ ભારત વર્ષની ભૂમિ માટે દાદ બાપુની કવિતા છે, ત્યાંથી મારે શરૂ કરવું છે કે ભારત જેવી ભવ્યતા જો દુનિયામાં ક્યાંય દેખાય તો આ આ કવિતાને વાગોળો એટલે ખબર પડે કે દુનિયામાં ક્યાંય આવી ભવ્યતા તમને જોવા નહીં મળે. આ ધરતી કેવી છે?
કે શબ્દ એક શોધો અને સંહિતા નીકળે. આ તો ઈ ધરતી કે જ્યાં એક શબ્દ ગોતો ત્યાં સંહિતા નીકળે, કુવો જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે. અરે હાવ અલગ તાસીર છે આ ધરાની કે અહીં મહાભારત વાવો અને પાછી ગીતા નીકળે. વેર વાવો અને જ્ઞાન પ્રગટ થાય. મહાભારત છે ઘમાસાણ યુદ્ધના મેદાનમાં ભગવાન કૃષ્ણના મુખમાંથી ગીતાના જ્ઞાનનો પાઠ આપણને મળતું હોય, ગીતાનું જ્ઞાન મળતું હોય તો એ તો આ ધરતીમાં થઈ. આ ધરતીની એ વિરાસત છે. તમે મહાભારત વાવો અને ગીતા નીકળે. અને હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખા. તેથી લક્ષ્મણજી મહારાજે આમ જે રેખા દોરેલી જાનકીજીના રક્ષણ માટે થઈ, પણ એ રેખા હતી કેવી? તો કે નાહી બાલ વિનોદ હૈ, અરે નાહી કોઈ ઉખાન, યે તો લોહા પર લકીર યે લક્ષ્મણ કી આન, તરુ કી સૂકી ડાર સે નહીં એ કિયા નિશાન. આમ લાકડીના કટકાથી આમ લીટો એને નહોતો કર્યો. તરુ કી સૂકી ડાર સે નહીં એ કિયા નિશાન, અરે તપ કી પૂંજી લગાઈ કે દી લક્ષ્મણ ને આન. એના જીવનનું તપ છે એમાં રાખી દીધેલું. ઈ તેદી તો ઈ રેખા દોરેલી હતી, પણ એમ કે છે કે ઈ રેખાઓ હજી પણ ધબકે છે. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખા કે રાવણો જ્યાંથી બીતા બીતા નીકળે અને જનક જેવો આવીને જો હળ હાંકે તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે. આ તો ઈ ધરતી છે, ઈ ભૂમિ છે. હું અને તમે ઈ ભૂમિના સંતાન છીએ. જ્યારે ત્યારે હું પ્રસંગે આવ્યો છું એટલે અહીંથી એકસો અને બે દીકરીઓના લગ્ન છે. રૂડા વરરાજા આવશે, રૂડા જાનના હામૈયા થશે. કવિ કાગ બાપુ, આપણે ભગત બાપુ, દુલ્લા ભાયા કાગ, પદ્મશ્રી દુલ્લા ભાયા કાગ, એમણે એક વરસાદને વરરાજો બનાવી અને મુંદવા સાહેબ એક લગ્ન ગીત ગાયું છે. એને વરસાદને વરરાજો બનાવ્યો. મેઘ આવે છે, એના વધામણા કોણ કોણ લે છે, એની આખી પ્રકૃતિથી વણેલી એક રચના ભગત બાપુએ ગાયા બધા વરરાજાઓ માટે. મારે મારે મૂળ મુદ્દો તો એટલો છે કે એક રચના વરરાજા માટે ગાવી છે અને એક રચના દીકરી માટે ગાવી છે, કારણ કે પ્રસંગે આવ્યો છું એટલા માટે. વાતો તો ઘણી થઈ શકે, ઘણી વાતો થાય ને કરીએ ઘણી, પણ પ્રસંગે પ્રસંગની વાત રૂડી લાગે એટલા માટે વરસાદને વરરાજો બનાવ્યો છે. અને કવિ કાગ બાપુ ના કંઠે આકાશવાણીમાં આ લગ્ન ગીત ગવાયેલું, સચવાયેલું છે. શું કે ભગત બાપુ? એ બોલ્યા રે બોલ્યા, એ બોલ્યા બોલ્યા મધરા તું ના મોર, એ બોલ્યા બોલ્યા મધરા તું ના મોર, એ બોલ્યા બોલ્યા મધરા તું ના મોર, અન બાપૈયા જે ધારે વરના વધામણા રે લો. બોલા બાપૈયા જે ધારે વરના વધામણા રે લોલ. એ બોલ્યા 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 મધરા તું મોર. એ રાજાનો ભીનો પણ મીઠડો વાન, અન માથડ લે કઈ શોભે વરને પીળી પીળી પાઘડી રે લોલ. એ માથડ લે કઈ શોભે વરને પીળી પીળી પાઘડી રે લોલ. એ બોલ્યા બોલ્યા મધરા તું મોર.
ઓ ચાનડિયું એવો છે વારુડા ચીર. આ બધા ગીતો અમે એટલા માટે ગાઈએ છીએ કે આપણી પરંપરા જળવાવી જોઈએ. આપણી પરંપરાના ગીતો છે, આપણા પૂર્વજોએ સાચવેલા ગીતો છે. સાચા મોતીને જેમ માણસ સાચવે એમ આપણા પૂર્વજોએ આ ગીતોને સાચવા છે. આજકાલ આ બધા ગીતો ગાવા બહુ જરૂરી થયા છે, કારણ કે પરદેશી સંસ્કૃતિના આક્રમણો થઈ રહ્યા છે. ત્યારે આપણી પરંપરાના ગીતો વરરાજાને કેવા લાડ લડાવ્યા છે, તમે જોવો તો ખરા આ લગ્ન ગીતમાં. એ ચાનડિયું જેવો છે વારુડા ચીર, જાનડિયું એવો છે વારુડા ચીર. વરરાજાને અંગે કાંઈ નવરંગ કે શુભર્યો રે લોલ. ઓલો ડોલરિયો તે પરણે, હા મોભીડો તે પરણે, કુંવરિયો તે પરણે રે, જુઓ સૂરજ પાનનો રે લોલ. એ બોલા બોલા મધરા તું મોરા, એ બોલા રે બોલા મધરા તું મોરા, બોલા બોલા મધરા તું મોર. ઓ હમૈયામાં કોરા રે ચળના કૂપ, અરે હમૈયામાં કોરા રે ચળના કૂપ. બોલા હમૈયામાં કોરા જળના કૂપ.
હમૈયા લઈ હાલી રે ગંગાને ગોદાવરી રે લોલ. એ હમૈયા લઈ હાલી રે ગંગાને ગોદાવરી રે લોલ. બોલા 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 બોલા, એ બોલા બોલા મદરા ચૂના. એવા આપણી પરંપરાના લગ્ન ગીતો છે. ખાલી એક એક કડી મારે સંભળાવી છે આપને, કારણ કે પ્રસંગે આવ્યો છું એટલા માટે. જરિયલ સાફા એ શોભતા રે વીરો બની ગયા હોશિયાર રે. જરિયલ સાફા એ શોભતા રે વીરો બની ગયા હોશિયાર રે. લાડકડીના સાયુબાને સૂરજ ની અણહાર, લાડકડીના સાયુબાને સૂરજની અણહાર. જુઓ, વરરાજાને લોકકવિએ ઉપમા કેવી આપી રણછોડભાઈ, કે લાડકડીના સાહેબાને સૂરજની અણહાર. એની અણહાર કાઢી તો તેજની અણહાર કાઢી. પ્રકાશનો જે પુંજ છે અમારો વરરાજો છે એ તો તેજનો પુંજ છે. લોકકવિ કેટલો જાગ્રત હશે. મારે એક બે ગીતો આપને સંભળાવવા છે. દાદા તે વીરાના એ ડેલીએ રે તમે લેજો કુળ દેવીના નામ. દાદા તે વીરના એ ડેલીએ રે તમે લેજો કુળ દેવીના નામ રે. લાડકડીના સાહેબાને સૂરજની અણહાર, એ ગોરા દેના સાહેબાને સૂરજની. લાડકડીના સાહેબાને સૂરજની અણહાર, એને સૂરજની અણહાર આપી. આપણા ગીતોમાં કેવી વાતો કરી છે આપણી પરંપરાના લગ્ન ગીતો. આ બહેનો દીકરીઓ જ્યારે ગાય ત્યારે બહુ રૂડા લાગે. આપણે ત્યાં એક લગ્ન ગીત ગવાય છે, ખાલી એક જ કડી મારે આપને સંભળાવવી છે. કોયલ બેઠી આંબલિયા લીલા, એ મારે મોરાલી જો બેઠો રે ગઢને કાંગરે, એ માણરાજ હોશીલા વીરા, એ તમે કોયલ ને ઉડડો આપણો દેશ. જો આપણું લોકજીવન કેટલું જાગૃત છે. એને મોરલાને ગઢને કાંગરે બેહાડ્યો. કોયલ બેઠી છે આંબલિયાની ડાળ અને મોરલીઓ બેઠો ગઢને કાંગરે. કારણ કે કવિ જાગૃત છે, એને ખબર છે કે વરરાજો છે એ તો ડોલરીઓ છે, એ તો દેશ પ્રદેશમાં ગાજતો હોય તો રૂડો લાગે, પણ દીકરી તો મર્યાદાનું પ્રતીક છે. એટલે કોયલને આંબાની ડાળે બેહાડી. અને તમે જોજો, આંબાની આંબાની ડાળ ઉપર કોયલ બેઠી હશે અને બોલતી હશે તો દેખાતી નહીં હોય, ફક્ત એના મીઠા ટહુકા સંભળાતા હશે. દીકરીએ તો મર્યાદામાં રહેવા. એટલે લોકકવિ જાગે છે. આપણા આ ગીતો, આપણી આ પરંપરા અને આપણી આ ઉજળી વિરાસત એને જાળવતા જાળવતા હું અને આપ અહીંયા સુધી પહોંચ્યા છીએ. અહીંયા હાકેમ જેવો ડાયરો છે. સમયની મર્યાદામાં રહી અને આપણે બધાએ આનંદ કરવાનો છે. આપ સૌએ આવું રૂડું આયોજન કર્યું છે. કમિટીના દરેક સભ્યોને હું ધન્યવાદ આપું છું. પણ અમારી પરંપરા, આપણી પરંપરા બધાની હારે. હું ગીરમાંથી આવું છું. આમ તો અમારું ગામ ગીરમાં છે, હિરણ નદીને કાંઠે અમારું ગામ. અહીંયા ઐશ્વર્યાના પાદરમાં અહીંયા હિરણ નદી નીકળે છે. ડાલામથા ગીર એટલે ડાલામથા કેહરીઓનો પ્રદેશ કહેવાય, સિંહનો પ્રદેશ કહેવાય સાહેબ. એટલા માટે થોડી યાદી કરું છું કે પંજા નાખતો આવી ગયો સિંહ, ડાલા મથો કાળ જાળ ડઠાળો ખાલી ગયો દેતો ડોંગરા ટણેક ત્યાં તો હાથી જામ મૃગારા ઝુંડ ખાલી જામ પૃથ્વી માથે. ભાવનગરના રાજકવિ બળદેવ બાપુ નરેલાએ આ સિંહનું વર્ણન કર્યું. હાવજ કેવો હોય, ગીરનો કેહરી કેવો હોય. પંજા નાખતો આવી ગયો સિંહ, ડાલા મથો કાળ જાળ ડઠાળો ખાલી ગયો દેતો ડોંગરા ટણેક ત્યાં તો હાથી જામ મૃગારા ઝુંડ ખાલી જામ પૃથ્વી માથે કારણ તાક તારા કહેતા કરે ના પણ પંજા નાખતો આવી ગયો સિંહ, ડાલા મથો કાળ જાળ ડઠાળો હાલી ગયો દેતો ડોંગરા ટણેક ત્યાં તો હાથી જામ મૃગારા ઝુંડ ખાલી હાથી મૃગારા ઝુંડ ખાલી પૃથ્વી માથે કારણ તાક તારા કહેતા કરે ના પણ ગોપનો ગોહરી લટાળો ગોહરી લટાળો અતિ ક્રોધ વાળો કોપ કાળ ધાણીને સમોત ભાળ કાળ તો હુંકાર સાંધે ફાળ વિકરાળ કાળ હંધ જાણે કાળ ચૂકે ન એક થાપે સાંધિયો શિકાર ધરાણો રોશન ધરે ભૂલ કીને પાછા ભરે લાગણી હોય તો કદી ખાય ના તાજ ગાતો વીરતાને વરેલા છે, વીરતાને વરેલા છે, ધીરતા ગંભીરતા ને થીરતા ને છોડે એવા કુળના પ્રમાણ થતો પીર રા ગંભીર કરું કવિ કે વખાણ કેતા ખાવજ હાલ્યો આવતો એનું વર્ણન કવિ કરે છે. આ અમારા છંદ સભાગરા, અમે તો ગાઈએ નાદ વૈભવ સાથે ગાઈએ, ખાલી આમ ધડબડ ધડબડ ગાઈ જવાના નથી. એનો નાદ વૈભવ જરૂર આપણને ડોલાવી દે, પણ એની અંદર કવિઓએ જે વાતો કરી છે, ખાલી થોડીક જ વાત કરું.